તો આ સાથે જ સમાચારો મોરબીથી સામે આવી રહ્યા છે. Morbiના ઢવાણા ગામે Tractor તણાયું હોવાના સમાચાર. ટ્રેક્ટરમાં સવાર બાર લોકોની શોધખોળ ચાલુ છે. ટ્રેક્ટરમાં કુલ સત્તર લોકો સવાર હતા, જેમાંથી પાંચનો બચાવ થયો છે. મામલતદાર સહિતનો કાફલો હાલ ઘટના સ્થળે દોડી આવ્યો છે. ઘટનાને પગલે એનડીઆરએફની ટીમ પણ દોડી આવ્યું છે. ટ્રેક્ટરમાં કુલ સત્તર લોકો સવાર હતા, જેમાંથી પાંચ લોકો જે છે તેમનો આબાદ બચાવ થઈ ચૂક્યો છે, પરંતુ હજુ પણ બાર લોકો લાપતા છે, જેમની તપાસ હાથ ધરવામાં આવી છે. Morbiના ઢવાણા ગામની આ ઘટના છે, જ્યાં Tractor તણાયું હોવાની ઘટના સામે આવી રહી છે. ટ્રેક્ટરમાં સવાર બાર લોકો હજુ પણ લાપતા છે. વધુ માહિતી સંવાદદાતા હિમાંશુ આપી રહ્યા છે. હિમાંશુ, પાંચ લોકોની શોધખોળ હાથ ધરાઈ છે, પરંતુ હજુ પણ બાર લોકો લાપતા હોવાનું સામે આવી રહ્યું છે. જાણવા માંગીશું હાલ કઈ રીતે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાઈ રહ્યું છે ત્યાં?
જી ઝરણા, આપને જણાવી દઉં કે હળવદના જે નાયબ મામલતદાર છે અલ્પેશ સુરાણી, તે ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા છે ટીમ સાથે અને ફાયરની ટીમ અને સ્થાનિક લોકોને સાથે રાખીને બચાવ માટેની કામગીરી શરૂ કરી છે. અને જે અત્યારે હાલમાં જે અધિકારી પાસેથી સત્તાવાર માહિતી મળી છે તે મુજબ ટ્રેક્ટરમાં કુલ મળીને સત્તર વ્યક્તિઓ બેઠેલા હતા, જેમાંથી ચાર વ્યક્તિઓ જે તે સમયે Tractor ડૂબતું હતું ત્યારે જ તેને બચાવી લેવામાં આવ્યા છે અને એક વ્યક્તિ ત્યાં બાવળના ઝાડ ઉપર પોતાનો જીવ બચાવીને બેઠેલ છે, જેને બચાવવા માટે થઈને હાલમાં જેસીબીને કામે લગાડીને ફાયરની ટીમને સાથે રાખીને તે વ્યક્તિને પાણીની બહાર કાઢવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે. જોકે બાર વ્યક્તિઓ હજુ પણ જે ટ્રેક્ટરમાં હતા અને પાણીમાં તણાઈ ગયા છે તેનો કોઈ જગ્યાએ પતો લાગેલ નથી, જેથી કરીને આ અંગેની ઉચ્ચ અધિકારીઓને જાણ કરવામાં આવતા એસડીઆરએફ અને એનડીઆરએફ ની ટીમ જે છે તેને ઘટના સ્થળે રવાના કરવામાં આવી છે અને રાજકોટથી એનડીઆરએફ અને એસડીઆરએફ ની ટીમ હળવદના ઢવાણા ગામે આવવા માટે તેને રવાના થયેલ છે તેવી અધિકારી પાસેથી માહિતી મળેલ છે. ઝરણા,
બિલકુલ, આ ઘટના ઘટી કઈ રીતે હિમાંશુ?
જો આપણે વાત કરીએ તો આ ઘટના જે છે નવ નવું ઢવાણા ગામ છે અને જૂનું ઢવાણા ગામ છે, આ બંને ગામની વચ્ચે જે આવવા જવા માટેનો રસ્તો છે તે રસ્તા ઉપર એક કોઝવે આવેલો છે અને તે કોઝવે ઉપરથી નદીનું પાણી સામાન્ય સંજોગોમાં નીચેથી જતું હોય, પણ જ્યારે વરસાદી પાણી હોય ત્યારે કોઝવે ઉપર પાણી આવી જાય છે અને તેના કારણે આ રસ્તો બંધ થાય આવું ઘણી વખત બનતું હોય છે. પરંતુ આજે જ્યારે બે વાગ્યાથી લઈને રાતના દસ વાગ્યા સુધીના સમયગાળામાં કુલ મળીને સાડા છ ઇંચ જેટલો વરસાદ આવ્યો તેના કારણે નદીમાં પાણી આવતા Tractor તણાઈ ગયું છે.
જી જી બિલકુલ હિમાંશુ, આભાર. તો હાલ Tractor તણાયા હોવાની ઘટના સામે આવી રહી છે, જો કે હજુ પણ લોકોની બચાવ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમ તૈનાત છે. મામલતદાર પણ ઘટના સ્થળે પહોંચી ચૂક્યા છે. પાંચ લોકોનો આબાદ બચાવ થયો છે, પરંતુ હજુ પણ બાર લોકોની શોધખોળ યથાવત છે.